છે. હવસખોરો પોતાની હવસ સંતોષવા માટે નાની બાળકીઓને નિશાન બનાવી રહ્યા છે. ત્યારે Chhotaudaipur માં જિગ્નેશ રાઠવાએ 13 વર્ષની બાળકી ઉપર અવારનવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાની ઘટના પ્રકાશમાં આવી છે. પીડિત દીકરીએ પરિવારજનોને જાણ કરતા ઘટના સામે આવતા પોલીસે પોક્સો એક્ટ દુષ્કર્મનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે.
Chhotaudaipur પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં આરોપી છે જિગ્નેશ જયંતિભાઈ રાઠવા, જેને ભોગ બનનાર છોકરીને Chhotaudaipur ખાતેથી વસેડી તરફ મિલની પાછળ લઈ જઈ અને અવારનવાર એની સાથે બળાત્કાર કરેલ છે, જે ગુનો નોંધવામાં આવેલ છે અને એને અટક કરી કોર્ટ હવાલે કરવામાં આવશે.
તો આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ